બધું હે. અને બાકી તો આરતી બેન આગળ હે ને અચાનક આવી ગઈ.
સબ સરપ્રાઈઝ દીધી હો મને, સરપ્રાઈઝ. ઓચિંતાનો સીધો ઇન્સ્ટાગ્રામમાં ફોન આવ્યો, ધમુબેનનો ફોન આવ્યો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર બ્લોગમાં. અને આજ જો ધમાકેદાર બ્લોગ આજ ન આવે તો ખુશી છે ને વાહતે ઢીકો મારત, મને ધમાકો મારો થઈ જાત. કેટલા બધા દિવસ હમણાં છે ને બ્લોગમાં આળસ કરું છું ને, તો છે ને મને એમાં એવું છે, સગાવાલાના ફોન આવે, આરતી કેમ ફોન, એટલે મીન્સ કે મારા મમ્મીની ફ્રેન્ડ સર્કલ્સ ને આ ને તે ને બધાના ફોન આવે, એટલે આરતીનો બ્લોગ કેમ નથી આવતો, અમને તો બહુ મજા આવે. એટલે છે ને મારા મમ્મી પછી આમ એમ કે આરતી બધા કીએ, બધાય કીએ કે તું બ્લોગ કર, બ્લોગ કર. હાલો જો તમે શું મારા બ્લોગની રાહ જોતા હતા કે નહીં, મને ખાલી કમેન્ટમાં કહી દેજો, ઓકે? અને જો મસ્ત મજાનો ચા થઈ ગયો છે આપણા માટે. અને એટલે એ મોરો છે, હજી મમ્મીનો ચા છે, ડાયાબિટીસ વાળાનો.
એ મોરો છે ચા હો. આ મોરો ચા છો, ધ્યાન રાખજો.
એ હા હા હા. અને આજ બ્લોગ ચાલુ કરી દીધો, હવે શાંતિ ને મિલ ગઈ ને તેરે કલેજે કો ઠંડક.
હજી મૂકતા શાંતિ લાગે. તું એવું કરશો, ઉતારી લે એટલે તારું મોઢું બંધ થઈ જાય. પછી મૂકતી નથી, ખબર બધી પડે મને.
ગુડ મોર્નિંગ અનિલભાઈ. કઈ ખુશી વિશે બે શબ્દ કેવા? શબ્દ જ નથી ને.
બટામાં જ નથી કેવું, કેવાતા છે પણ
ચા પીને પછી ને.
તો કેવાતા છે, વિચાર તો એનો છે, બટામાં જ નથી. એ મારે નવાઈ થવાઈ ગયું. અને તમે તો પેલો ચા પીઓ, કેમ મને કઈ હગો
હા, આજ મોડું થઈ ગયું, હાઈલા રાખે.
જેથી ક્યાં તેથી મોડું 9
કેટલા વાગ્યા ખબર? જો બતાવી દઉં, 9:10 થઈ છે. એટલે આમ બહુ વહેલી તો નથી ઉઠતી, હમણાં સ્કૂલ પતી ગઈ ને તે દિવસની હું 7:45, 7:45, 8 વાગે ઉઠું. રોજ સવારે છે ને ઉઠીને એમ વિચારું કે 6 વાગે, એટલે સવારે નહીં, રોજ સાંજે એમ વિચારું કે 6 વાગે ઉઠી જાવું ને આપણે હાલવાનું ચાલુ કરું કે આપણે છે ને જરાક શરીર 50-100 ગ્રામ ઘટી જાય. તો સવારે એમ થાય હોય રૂ કાલથી હાલશું, કાલથી પાકું, આજ સુઈ જાઉં, આજ થોડીક નીંદર કરી લો, કાલથી હાલશું. એટલે હવે ખબર નહીં કાલ ક્યારે આવે. ચલો મસ્ત મજાનો ચા પી લઉં અને પછી તમને મળું. તો જો વાગી ગયા છે 11 જેવું થઈ ગયું છે અને આજે મંદિરે જવાનું મોડું થઈ ગયું.
તો એટલે કે મોટું લાગવું પડીએ.
મંદિરે ડેઈલી જાઉં પણ 9:30 10 વાગે વહી જાઉં, પણ આજે છે ને જરાક ઉઠવાનું કે ને કે સવારથી મોડું થઈ જાય ને પછી બધું આપણે રૂટીન કામ મોડું મોડું મોડું. અને એક છે ને ખરાબ આદત છે અમારા ઘરે બધાયને કે ચા પીને અડધી પોણી કલાક તો બધાને મિટિંગ કરવા જોઈએ. તો એ મિટિંગમાં છે ને જરાક વાર લાગી ગઈ હતી. તો ઉપર કામ થઈ ગયું, ધૂપ દીવા થઈ ગયા, રૂટીનની પૂજા થઈ ગઈ.
ના, આ તો ચાનો ઓર્ડર નથી, કાલે તો હાલે.
હવે આપણે મહાદેવ પાસે જઈ આવી, રૂટીનનું કામ એટલે બધું થઈ જાય.
તો હમણાં બુધવાર છે ને.
તો ચાલો, મમ્મી છે ને સાસુમાં હારે કરે છે વાત અસલ.
કેમ કે રસોઈ છે મારા ભાગમાં, બપોરની રસોઈ રોજ મારા ભાગમાં હોય, તો એ છે ને અસલ પાડુડી થઈને ઉઠી. તો ચાલો હવે છે ને મસ્ત મજાના મહાદેવના દર્શન કરી આવું, પછી તમને મળું. મને એમ હતું કે હું ઉથમી છું, બધું સીધી રીતે ના હાલું, ઉથમી રીતે જ હાલું, પણ આજ ફાઇનલ થઈ ગયું. જી માણસ સવાર નાસ્તો કરે ને અમે એને બપોર જમણવાર કરી. જો આ છે દાળ પકવાન, બરાબર ને કુશી?
હું દાળ પકવાન નથી, દાળ પકવાન કરીને મારો
એટલે મેં કીધું આ છે દાળ પકવાન, બરાબર ને કુશી? એમ.
બરાબર બરાબર.
હા, પપ્પા તો અમારી સેવામાં છે.
બીજું કઈ જોશે?
ચાલો.
હું કરે ભૂંડા લગાડો.
કોકને થાય કે જમાઈને ને જતા આ બાએ કેવો કળે રાખ્યો.
હવે કઈ જોશે?
મને અકારે ના કરજો, આ બ્લોગમાં ક્યાં કોમેન્ટ આવી પડી.
જો લગ્ન કરે તો આમ આમ હોય ને તો ઘર હાલે.
એ તો સાચી વાત છે.
મમ્મી આવો ત્રાસ ના દે મારા બાપને, આવો ત્રાસ ન હોય ખુશી, તને તો હું જ પૂગું.
ત્રાસ નથી એટલે શું કરું? વહીથી તો થોડી એક આટો
પછી કોક તો વધે ને. ચલો હવે મસ્ત મજાનું જમી લઈએ, પછી તમને મળીએ. કેમ કે હવે કંટ્રોલ નથી થતો, ફૂલ ઓન ભૂખ લાગી છે, એટલે જમીન પછી તમને મળું. તો જો વાગી ગયા છે રોંઢાના 5 અને ગરમી ગરમી ગરમી, આમ એમ થાય કે બાપરે મરી જાશું. અને બપોરે જમી લીધું હતું, પણ 5 વાગ્યામાં અગેન અમારા ઘરે મંડી થવા છે રોટલી. અહીંયા મેં શાક વઘારી લીધું, તાવડી મુકાઈ ગઈ છે મસ્ત. અમને લોઢીની રોટલી ગમે જ નહીં, મસ્ત મજાની દેશી ટાઈપ તાવડીમાં જ રોટલી કરી. અને જો હવે ખુશી વણશે અને હું ચોળવીશ. એમાં એવું છે કે ઘાયું ઘા થઈ જાય, હું બાજુમાં સંભારો ના તે ને શાક ચડી જાય ને તો ઝીણા મોટું કામ બીજું કરતી જાઉં, ચોળો રોટલી ચડવતી ચડવતી. અને એમાં એવું છે કે મારે જવું છે શોપિંગ કરવા, તો રસોઈ થઈ ગઈ, હવે રીલ બનાવી લઉં, પછી મમ્મી શોપિંગ કરવા જવા દે, ન જવા દે. તમને આ કુસલાડીની ત્રાસની ખબર નથી. આપણે ક્યાંક જરા કંઈક જવું હોય ને તો 10 કામ કરાવી લે, પછી જવા દેવી હોય તો જવા દે, એ જવા દેવી હોય તો
કઈ જોઈ કઈ.
10 છે. તો મમ્મી એમ કે બેન તને કે લોટ બાંધી દઈ. મેં કીધું હા thank you. એ કે જો મારો દીકરો લોટ ચારી દે, પાણી નાખી દે, તેલ દે, કાથરોટને નીચે ઓલું પાથરવાનું હોય ને ઈ દે, અને પછી રોટલી એ વણ દઈ કે પાટલો ને વેણ. મેં તો મમ્મી તું રહેવા દે, હું રોટલી કરી લઈ. એટલે આટલું ચિંતું કરતા કરી લેવું સારું. તો ચાલો ફટાફટ રસોઈ કરી લઉં, નકર પછી મોડું થઈ જાય ને તોય નહીં જવા દે, ને કંઈ કામ કર્યા વગર જઈશ ને તોય નહીં જવા દે. એટલે આ દુઃખ મારે છે ને ઓલું કે ને કે મૂંગી મનમાં જાણે આ ઘા છે ને, હવે માતાજી સુખી રાખે પણ આ ઘા સહન નથી થતા. તો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી મળું તમને. તો જો શોપિંગ માટે નીકળી ગઈ છું અને મારું પહેલું પાર્સલ મેં રિસીવ કરી લીધું છે.
મને પાર્સલમાં ગણતરી કરે છે, જોજો ગાઈસ.
એમ જ ભાઈ. તો ચાલો, મારું પેલું પાર્સલ આવી ગયું છે અને હવે ઘણા બધા પાર્સલ અને ઘણી બધી દબાવીને શોપિંગ કરવાની છે, તો કન્ટિન્યુ રહેજો. આ છે ને ઘણું બધું કેટલો ટાઈમ છે પેન્ડિંગ હતું, તો આજ પર્સ ને બધું ખર્ચો કરી જ નાખી, બરાબર ને?
આજે લઈ નાખી બધું.
તો ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે ફટાફટ જોરદાર શોપિંગ કરી લઈ અને જાનુઆરે બબાલઈ કરવાની છે, મસ્તી કરવાની છે, એટલે ફૂલ ઓન ધમાકેદાર વ્લોગ થશે, તો કન્ટિન્યુ રહેજો અને મસ્ત મજાની એક અમારી જુગલ જોડી માટે લાઈક કરી દેજો.
બરાબર.
તો જો આપણી શોપિંગ રહી પડતી એટલે કે અધૂરી મૂકી દીધી, કેમ કે આપણે મોટા સેલિબ્રિટી છે ને મસ્ત મજાની સરપ્રાઈઝ આપી દીધી. તો આને તો આપણે છે નામ લેવાનું કઈ જરૂર જ નથી, બધા ઓળખતા જ હશે ધમુબેનને.
બધા ઓળખે છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા?
જય દ્વારકાધીશ.
તો આરતીબેનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો બધાય અને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામ.
<laughs> તમારું ઇન્સ્ટાગ્રામનું કન્ટેન્ટ છે ને તો ફોલો વધારે યાદ રહી જાય.
હા, એ વાત સાચી, કારણ કે હું થોડોક છે ને વિડીયો ઓછા ઉતારું, તમને ખબર જ છે મને ટાઈમ મળે નહીં બારે જવાનો, એટલે એવું બધું છે. અને બાકી તો આરતીબેન આગળ હે ને અચાનક આવી ગઈ આમ.
સબ સરપ્રાઈઝ દીધી મને, સરપ્રાઈઝ ઓચિંતાનો સીધો ઇન્સ્ટાગ્રામમાં ફોન આવ્યો, ધમુબેનનો ફોન આવ્યો.
હા, સરપ્રાઈઝ.
હું તમને આગળ વિડીયોમાં ખબર છે, હું શોપિંગ કરતી હતી, પર્સ લેતી હતી, જો મેં લઈ લીધો સીધો.
મારા હાટુ લેવાના હતા, એ શોપિંગ કરતા ત્યારે મેં કોલ કર્યો.
આ રાખો ને.
ના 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 ના, પૂછ્યું તું
મેં ધમુબેનને પૂછ્યું તમે લીધું? તો કે ના, તમે આવો પછી કે આપણે આ વાત કરી. મને કઈ ઓચિંતાના કેમ આવ્યા કે શું કે આપણે આગળ આગળ જાણી, તમે કન્ટિન્યુ રહ્યો એટલે જરાક પેટમાં ખાડો પૂરી ગુડગુડ ગુડ થાય છે. મારી જૂની આદત છે, પેટમાં ગુડગુડ થવા માંડે, બ્રાહ્મણ ભૂખા ના રહી હવે.
કંઈક જમી લઈ એ આપણે બધા એ વાત.
તો ચાલો કન્ટિન્યુ રહેજો તમે.
હાલો ભાઈ, તો બ્રાહ્મણ નો પેટ અમે પૂરશું કે તમે?
અમે પૂરી નાખી એમાં.
ના, એમ તો ના હાલે, હવે મને ખબર પડી ગઈ.
જો અમે મન છે ને અડધું ખાઈ લીધું ને પછી યાદ આવ્યું કે ક્લિપ લેવાની છે, ભૂખ આટલી લાગી હતી ને એટલે એવું થઈ ગયું. હાલ છે ને
હાલશે હાલશે, જો તડબૂચ ખાઈ ગઈ, બહુ લાગ્યું.
જો અડધું આમાં છે ને તમને નહીં ખબર પડે કે શું શું મગ્યું હતું. લઈ આવી હતી પાસ્તા અને નૂડલ્સ ને એવું બધું હતું.
આપણે 17 જાતની ખીચડી કરી નાખી અમે.
આ ડાયટ, તમે ડાયટ ફોલો કરો છો?
યસ, હા, તો હું જાડી હમણાં બહુ થઈ ગઈ,
એ અચ્છા જોક્સ થયા. હું પતલી થઈ ગઈ અને તમે જાડા થઈ ગયા, એવું છે.
એટલે બધા ઊંધું ખાઈ. જો આ ખાવાનું મારે હોય
અને આ મારે ભાઈ મારાથી છે ને દેખ જોઉં ને એટલે મારાથી કંટ્રોલ જ ન થાય.
પણ આ ઊંધું હાલે હે.
બધા મારા જેટલા સબસ્ક્રાઈબર છે ને એને ખબર જ છે કે હું કંટ્રોલ કરી જ ના શકું.
એમાં એવું હતું ગાઈસ, એવું હતું કે આ બધું એના મને એ જ નહોતી ખબર આ હે હું. હવે મારી ખેતરમાં આજ મને દેખાય છે, એટલે બધું યાદ લઈ ગયું,
ખેતરમાં મગ ને શું કે આ બધું જ હોય એટલે ને એવું નથી.
એટલે મેં
ધમુબેન બહુ હોશિયાર છે, આ તો ખાલી આપણે બે ઘડી આનંદ કરાવે છે. જમી લઈ પછી તમને મળીએ. તો જો વાગી ગયા છે 10:45 જેવું થયું છે અને આપણે બસ જસ્ટ ઘરે પહોંચ્યા. એમાં એવું હતું કે ધમુબેન હારે જાજી વ્લોગિંગ ન થઈ, એક તો છે ને પહેલી વાર મળ્યા પણ એવું લાગ્યું જ નહીં કે પહેલી વાર મળ્યા. બહુ બધી વાતો કરી, જલસા આવી ગયા, બહુ મજા આવી ગઈ. અને પછી છે ને અમારે રીલ્સને બનાવવું હતું, પણ જે એના હારે જે ભાઈ આવ્યા હતા ને એને બહુ લેટ થતું હતું. મેં જ કીધું કે કાંઈ વાંધો નહીં, રીલ્સ તો હવે આપણે શું કહેવાય, એકવાર તમે આવ્યા ને એટલે રીલ્સ તો ગમે ત્યારે બની જાય. આપણે મળ્યા ને એ મોજ અલગ છે. અને ખરેખર એવું મસ્તીનું માણસ હતા ને એ કે મને છે ને મૂંગું રહેવું ગમે ને, મને બોલ બોલ કરવું જોઈએ. મેં કીધું વાહ, મને કોક મારા જેવું ફાઇનલી મળ્યું ખરા, કે હંમેશા કોકને તો મારી જેમ બકબક કરવાની આદત છે. ખરેખર બહુ મજા આવી, મસ્ત મજાની પીઝા પાર્ટી કરી. અને બે માણસ કઈ ખુસર ફુસર કરું, હું તમને દેખાડું. હું મમ્મી,
કઈ ને પુલિયા નીચે આવે તાર પપ્પા કે આરતી આગળ કડા છે, આરતી નીચું ના નમવું પડે.
જો તમારી પાસે મારા હાઈટ સિવાય કઈ વાત હોય ને તો કરજો.
હાઈટ નું કે ને હવે કડાનું કઈ બેન, એમાં હાઈટ નો અ નથી આવ્યો કે.
હા, મને ખબર છે મસલ. It's okay.
એના કાચ Height નથી, વજન છે, આમાં કાચ તોડી નાખવાના.
આજ મેં શું કર્યું ખબર, આ ટીપાઈ ઉપર બેઠી હતી તો છે ને કટ નેરાનો અવાજ આવ્યો.
10,000 રૂપિયાની ટીપાઈ છે.
કેટલાની?
10,000.
પપ્પા, હીરા જેવી તમારી દીકરી છે, તમારે 10,000ની કિંમત કે મારી?
10,000.
ગજબ બેઇજ્જતી હે, ગજબ. તો ચાલો, જે મસ્ત મજાનો પર્સ લીધો અને આપણે છે ને સીધો આજે ધમુબેનને મળવા જવાનું હતું ને, તો નવા પર્સ હારે જ મુહૂર્ત કરી નાખ્યું. મસ્ત મજાનો પર્સ લઈને ગયા હતા. હવે છે ને મસ્ત મજાનું મારે હિંડોરે, હું ભલે ને મારો હિંડોરો ભલો, મસ્ત મજાને થોડી વાર રિલેક્સ થઈ જાઉં, બેસી લઉં અને પછી હજી મમ્મી પાસે કુર્તી પારસી કરાવવાની છે. કાલે સવારે જવાનું છે. ક્યાં જવાનું છે ને જાણવું હોય ને તો તમારે બીજા બ્લોગમાં, આજ બ્લોગમાં કહી દે તો તમે બીજા બ્લોગમાં થોડા આવશો.
અટાણામાં ક્યાં અડધા જાશું.
તો ચાલો, તમને કેવો લાગ્યો આજનો બ્લોગ મને કહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર બ્લોગમાં.